વહેલી તકે બાંધકામ કરે એવી અમારી રજૂઆત છે.
સરકારને વારંવાર રજૂઆત કરવાથી પણ સરકાર આનો કોઈ ઉકેલ આવતો નથી. જેમ કે ગ્રાન્ટ
કામગીરી થતી નથી. વારંવાર રજૂઆત કરતા છોકરાઓને બહાર ભણવા મોકલે છે અને આ સ્કૂલની કોઈ કાર્યવાહી કરતા નહીં. અને આ શાળા ભાગેલ પડેલી છે, એનું કોઈ નિરાકરણ આવતું નહીં. બે હજાર સોળથી કોઈ કામગીરી મળતી નથી અહીં. એટલે પંચાયત ઘરમાં અને આરોગ્ય કેન્દ્રમાં એમ ભણાવીને શિક્ષકો એ કરાવે છે. તો આ શાળાની
વહેલી તકે
વહેલી તકે બાંધકામ કરે એવી અમારી રજૂઆત છે.
શું નામ?
બારિયા ઉમેદભાઈ ભીખાભાઈ, નંદપુર.
નંદપુર પ્રાથમિક શાળામાં આજે બે હજાર સોળથી આ સ્કૂલ બંધ કરવામાં આવી છે. જે છોકરાઓને અહીંયા ભણાવવાને પંચાયત ઘર, આરોગ્ય વિભાગ છે ત્યાં બેસાડવામાં, ત્યાં ભણાવવામાં આવે છે. સરકારને વારંવાર રજૂઆત કરવાથી પણ સરકાર આનો કોઈ ઉકેલ આવતો નથી. જેમ કે ગ્રાન્ટ બે હજાર સોળની છે તે કારણે કોઈ પણ આના એ છે તે લેવા માટે તૈયાર નથી. અને હાલના મુજ હાલની પરિસ્થિતિ પ્રમાણે એને દસ ગણી એ થઈ ગઈ છે ગ્રાન્ટની, એના માટે કોઈ અધિકારીઓ કે એ કરવા માટે કામ કોઈ કરતું નથી.
આ છોકરાઓને કઈ ભણવામાં આવે છે કે એવું કઈ?
અને એ પંચાયત છોકરાઓને તો પંચાયત ઘર છે, પછી આરોગ્ય કેન્દ્ર છે, ત્યાં બેસાડીને ભણાવવામાં આવે છે.
કેટલા ધોરણ સુધી ભણાવવામાં આવે? કેટલા?
એકથી આઠ ધોરણ પ્રાથમિક શાળા છે, જે ન હોય તો એકસો વીસથી પ્લસ છોકરાઓ હશે, જેમાં નાના પહેલાં બાલવાટિકાથી એ એક એક આઠ ધોરણ લગનના છોકરાઓ ભણે છે.
શું નામ?
બારિયા શશિકાંત કુમાર ચંદુભાઈ.